ભેસ્તાન ખાતે આવેલા ફાયર વિભાગના ક્વાર્ટર્સમાં ચોર ઇસમ ત્રીજી વાર ચોરી કરવા આવતા લોકોએ ઝડપી લઈ થાંભલા સાથે બાંધી સો નંબરમાં કોલ કરીને ચોરને પોલીસને સોંપી દીધો હતો સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલા ફાયર વિભાગના ક્વાર્ટર્સમાં એક તસ્કરે ચોરી કરતા ઝડપાઈ ગયો હતો આ તસ્કર ત્રીજી વાર ચોરી કરવા આવ્યો હતો અને ઝડપાઈ જતા તેને થાંભલે સાથે બાંધી દીધો હતો લોકોએ સો નંબરમાં કોલ કરી ચોરને પોલીસને સોંપી દીધો હતો મળતી માહિતી પ્રમાણે ભેસ્તાન વિસ્તારમાં ફાયર સ્ટેશન આવેલું છે જ્યાં બાજુમાં જ ફાયર વિભાગના ક્વોટર્સ આવેલા છે થોડાક દિવસથી ચોરીઓની બનાવો સામે આવી રહ્યા છે દરમિયાન ગતરોજ એક ચોર ચોરી કરવા માટે ખુશ્યો હતો અને ત્યારબાદ ફાયરના અલગ અલગ રહેલા ઇક્વિપમેન્ટમાં ચોરી કરીને ભગવાનો અલગ અલગ રહેલા ઇક્વિપમેન્ટમાં ચોરી કરીને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો દરમિયાન તેને લોકો દ્વારા પકડી પાક આવ્યો હતો અને થાંભલા સાથે દોરીથી બાંધી દેવામાં આવ્યો હતો ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આ ચોર અગાઉ બે વાર ચોરી કરી ચુક્યો છે અને આ ચોર ત્રીજી સો નંબરમાં કોલ કરી ભેસ્તાન પોલીસને આરોપીને સોંપી દેવામાં આવ્યો હતો ચોરી જાગ્રસ્ત હાલતમાં હોવાથી પોલીસ દ્વારા ચોરને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાશમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત